દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, આપણે જો આપણી ખેતર ભોગી ગયા ગાવું લઈને અને વિપુલભાઈને ગાવું વળી જાય છે એની રીતે હાલી જાય મોર. જો આમાં હતી વાહેથી મોર થઈ ગઈ, એને મોર કરી દીધી. આપણે વાહે રેવી, એ જો જાય મોર. આપણે ગૌ નાકલ મારી દેવી ને એને ગૌ મોર થઈ જાય બધી પાડીને ગાવું ને બધું. થોડીક ગાવું આપણે એને કેટલી લાંબી થઈ જો, કાંઈ વાંધો નહીં. એટલે કીધું આકલ મારી દેવી ઘડીક વાર, ઊભ્યું રે. એ બધું ધોળું થઈ ગયું. હા, રેડી. અને વિપુલભાઈની જો એ ખેંચે જ જાય, ખેંચે જ જાય. આ છે ગમે એ કાંક, કાંઈ વાંધો નહીં, ફોન કરીશું અને પૂછી લઈશું શું છે કાંઈ એ કાંઈ હોય કે. મિત્રો, આપણે ઠેઠ વાવી કોઈ રહેલા આવ્યા ધીમે ધીમે. ઓલા પણ નળ હતી ત્યાં ન ગયા, કારણ કે આ બધા ઉપર જાય છે તો આપણે જ આવીને વાહ વાય વાહ વાય નહીં તો એ બધા શેલામાં જાય. શેલામાં ને બે જણા, એક વરાડી માર્ગે જાય છે બે જણા અને એક શૈલોભાઈ છે ખીજડીયા માર્ગે. એટલે હજાક માર્ગ વહી તો કોરો ન રહેવા દેવાય, તો ત્યાં આપણે જાવું. તો ચલો કન્ટિન્યુ રહીજો. કેવું છે ખડ હું બતાવીશ તમને. ખડ હોય જો, નકર તો આવું જ હોય બધી. તો મિત્રો, વ્લોગ ઉતારવાનું મન નથી થતું એવું છે. અને વાવે આપણે હવે ગાવું સારવાનું મન નથી લાગતું, ક્યાં જવું ગાવું લઈને એમ થાય છે. તો ચલો ક્યાંક. તો મિત્રો, આપણને આજ મૂડ નથી કાંઈ અને આપણે આઈને સવ્યા પાળે ને પાળે. આજ આ પાળે રહેવું છે, પછી ઓલા પાળે જવું છે, એવું બધું કરવું છે. એટલામાં સાઈડ છું અહીંયા બધી પીપર પાસે ને હમણાં અહીંયા કોઈ સાઈડ જ નથી, કારણ કે ઓલા ગાવું અહીંયા પડી છે. આપણું મૂડ નથી ને આગળ જવાનું કે વ્લોગ ઉતારવાનું, તો ગાવું અહીંયા પડી છે. મિત્રો, આપણે જો પાળે સડાઈ દીધી ગાવું, પોળી ગઈ છે. ખડ સારું છે આ પાળે, જોઈ લો, કાંઈ ઘટે નહીં, મસ્ત ખડ મોટું મોટું છે અને સરે એવું છે, ખાય એવું, મોઢું દુખે એવું નથી. આમ તો બધી હેઠે છે ને સાવ નાનું નાનું છે ને એટલે સરત્યું નથી. સરે પણ મોઢું દુખવા મળે પછી બહુ ન સરે, જાની પડે ઊભ્યું રહે, કારણ કે મોઢું દુખવા મળે દી બિસાડી એમ જ કરે ને પછી શું કરે. એટલે આ બાજુ ખડ સારું છે અહીંયા, પણ ત્યાં નીચે જાહે નહીં, ત્રણ ચાર જ જાહે, જરસા ને ડોબું ને એ બધા જાહે, બાકી નહીં જાય. જોવો ઝાડવા બાળવા ખાઈ જાય તો કેવું મસ્ત મોટા મોટા ઝાડવા છે, ખાઈ તો થાય ને. આમે નથી જતા ઓલા પાળે, આજ પાળે રહેશે પાછા. તો ચલો આ પાળો સારી ને પુલ હેઠે હાંકવાસ હાલે ને તો ઓલા. તો મિત્રો, જો સડાવ્યા છે આમ પાળે, ઓલી જર્સી જાય ને તો જ જાય વાહે, નકર જાય નહીં. પાણી ભર્યું છે ને એટલે માંડ માંડ હાલે પુલ ઉપર થઈને. અને અહીંયા ગીત વાગે છે, કોપીરાઇટ ન હોય સારું. શું કહેવાય, ગોળો હાલે છે ને, સિમેન્ટ ભરે છે ટ્રેક્ટરમાંથી, એટલે ગોળામાં નાખે તો એ એનું કામ કરે, આપણે આપણું કામ કરવી. બહુ જવા નથી દેવી, આપણે મોર જવું જોઈએ, નકર છે ને વહી જાય સીધે સીધી ઓલા માર્ગે ચડી જાય ઠેઠ ઓલા પણ.
પછી પાણી હોહરવું નહીં, આમ ફરીને જવું પડે. તો ચલો આઈને મોર હાલ્યા જાવી, પાછા વાળતા આવીશું ઓલા બાવળેથી, કા વળી જાય એની રીતે. તો ચલો મિત્રો, આ પાળે કોઈ નથી આવ્યો હમણાં, કેટલા દિવસ થયા કોઈ નથી આવ્યો ને. તો આપણી ગૌ જો રેડી પડી છે એની રીતે તો જ પોળે, ને પોળે નહીં. એની રીતે પડી છે અને પોળવા દેવી, જ્યાં લગી પોળે ને ત્યાં લગી. બહુ આગે રાખ થોડેક લગીને જાય એક ખેતરમાં, પછી નહીં પોળે. રેડ થયું પછી આકડ મારવી જોઈએ. તો ચલો ત્યાં લગી તો પોળવા દેવી, પછી જાવી એક ગટરમાં. આપણે જાવી છીએ જ ગટરમાં જાવી, એમાં ખડ આડું હોય છે, જાવી તો ખરા. તો ચલો જોઈ લો, બહુ પોળ્યું ગૌ આપણી. ગૌ આઈના ને બપોર પાડી દે. હજી તો નળ થોડીક આગી છે, બહુ આગી નથી, તો ભલે પાડી દેતી આઈના ને. મિત્રો, ઓલી પેલી નળ હતી એમાં જવાનું તો બંધ રહ્યું, પણ ત્યાં તાર મારી દીધા હતા. તે દિવસે તાર નહોતો માર્યો, હું ગયો ને ત્યારે આજકાલ મારી દીધા. તો હવે પાછું આપણે ઉપર વાત આવી, બીજી નળ છે ને, આવડું આવડું ખડ છે કડ કડ લગીને, તો એમાં જ આવી. તમે જોઈજો, તમને હું બતાવીશ બ્લોગમાં, તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં મિત્રો. કોઈને કહેતા નહીં હો નળ સારી એમ. તો ચલો જાવી. આવે છે એ પોળવા મળે, ખડ સારું આવી જાય ને તો પોળવા મળે, નકર હાલી આવે. ખડ તો અમે અહીંયા સારું જ છે, તો એ રખડી રહે, કાંઈ વાંધો નહીં. તો જાવી જ ખરા, ત્યાં ધરાઈ રહે કડ કડ લગીનું ખડ, એટલે મેં જોયું તો કોઈ કીધું નથી. તો ચલો. તો મિત્રો આ ખડ જોવો તમે ખાલી, જોવો તો કડ લગીનું છે ને બે સાઈડ. બતાવો જી તમને, એક ભેડો છે ત્યાં, જોઈજો આ ખડ કેવડું ખડ છે, એવું છે બધું. એટલામાં ભેડો હોય ને એટલામાં જોવો કાંઈ ઘટે નહીં એવું ખડ છે. તો સારી દેવી, પાણી બાણી પીએ આપણે, ગૌની પાણી પાઈ દીધું ખાડે ને હવે મૂકવી. તો ચલો કન્ટિન્યુ. આ બધું ઊંધું દીધું, કેવડું મોટું ખડ હતું. એ ઓલી જર્સી છે ને અહીંયા હાલીને એટલે <coughs> ઊંધું પાડી દીધું. ના પાડી બાડીને હવે લેવા જ મળ્યા છે. જોઈ લો, બતાવું હમણાં તમને ઓલી પાસે ગૌ રહીને ન્યાય બતાવું. અહીંયા જુઓ તમે ખાલી ડૂસા ભરે છે. તો ભલે ખાધ્યું ખાવા દે, કલાક સર એટલે ધરાઈ રહે આપણી ગૌ, પછી હેલા જ આવી ખાવ ખાવ એને કઈ. તો ચલો કન્ટિન્યુ. ખડ બતાવું. ઓહો, વાત જ પૂછોમાં એવું મોટું ખડ છે. ગાવું આમ જો ઢકાઈ જાય ને એવડું મોટું, ગાવુંથી મોટું મોટું ખડ છે. હજી આખી ગટર એવી છે, તો અડધી જ સારી, આખી નથી સારી. આપણે ગાવું ધરાઈ રહે ને એટલે પૂરું. બધી ગાવું આવી ગઈ ને આમ જોઈ લો ખડ તો જો ખાલી કોમેન્ટ કરજો મિત્રો, ખડ કેવું છે આમાં. જોવો હજી આગળ ગાઉની હાઈટ પ્રમાણે એની કરતાંય મોટું ખડ છે. આ બેહાર દીધું એટલામાં ના જુઓ તમે. તો ચલો કન્ટિન્યુ આપણે સારી લેવી એટલું. મિત્રો, ખડ કેવું છે જોઈ લો, તોય ગાવું નથી હવે સરતી બરોબર. જોઈ લો, પૂરું થઈ ગયું. આ ખડ એમનામ છે. આ પાડીને કૂણું કૂણું ભાવે, બાકી ભાવતું નથી ખડ એવું છે. અને ગાવું અડધી તો ઊભી રહી ગઈ છે, તો ભલે ઊભીને બીજી સરવા દો. હજી ઉપર તમને બતાવું, જો હજી ખડ કંઈ ઘટે નહીં. જોવો તો ખરા, આ ખડ ખાચ્યું નથી, પાકી ગયું છે ને એટલે ખડ મોટું મોટું છે. તો ચલો પાછી વાલ લેવી અહીંથી. હવે ન સરવું હોય ને તો અહીં પાછી વાલ લેવી, હવે આગળ નથી જવા દેવી. સરો નગર વહી જાઓ બાર્યું હાવ. તો ચલો આપણે આગળ જઈએ, સરે તો ઠીક છે, નકર પાછી વાલ લેવું. તો મિત્રો, ગાવુંને આમાં બહુ બીક લાગે હો. જો તો પાછું વળી ગયું ને અહીં ઠેઠ વી આવ્યું. આમ મેં વામ કરી ન આવ્યું અને હવે અહીંયા આવીને પોળવા માંડ્યું. હવે તો પોળો, હવે તો આકલ રાખવી છે, હવે તો જવા નથી દેવી. જો બહુ બીક લાગે છે ગાઉને, એ વાંધો હે, ભાગી જાત હમણાં. હું મોર ઉપર જ ને ગાવું વહી જાત, ક્યાંય બહાર નીકળી જાત. સારું કર્યું અહીંયા આંબી ગયો. ખડ જોવો તમે, ખાલી કોમેન્ટ કરો, આખી નેળ ભરે આ ખડ. તો ચલો આપણે આગળ રાખતા રાખતા જાવી બારા, બીજું હું ભાગી જાત ગાવું. મિત્રો, 2 વાગ્યા, આપણે બારા નીકળી ગયા. જોઈ લો ગાવું ધરાણી, પાણી પીધું બધે ગાવું. કોઈ વાત પૂછો, હજી જવા બે થઈને પીવે છે બધી ગાવું. હવે ક્યાંય સરશે નહીં એવું લાગે છે મને. ક્યાંક ઊભી રાખવી જોઈએ સાંઈ, ઊભી રહે ને તો આગળ આગળ એક કટકી આવે એમાં ઊભી રાખવી ને પોળવું હોય એ પોળાય, બીજું હું બેહેવું હોય એ બેહે. તો ચલો જ આવી જ કટકીમાં. ગાવું ધરાણી છે, જે બપોર થયું છે ત્યાં ધરાઈ ગયું ગાવું. બોલો હવે ટાઈમ કેમ કાઢો? તો ચલો કન્ટિન્યુ રહેજો, જોવી ટાઈમ નીકળે છે કે નહીં, નકર પછી હાલ્યા જાવી ધીમે ધીમે ધીમે. આવો હાકલતા હાકલતા હાલ્યા જાય ને તોય પોળ્યા જાય એમ. મિત્રો, આપણે આવ્યા છીએ માંડવીવાળામાં, જોઈ લો પોગી ગયા ફટાફટી. વિપુલભાઈ, મેહુલભાઈ, હું, શૈલોભાઈ અને વિશાલ, આમ ત્રણ ચાર છવી, ચાર જણા હેવી. માંડવીવાળું કેવડું મોટું જોઈ લો. ખડ જુઓ તમે, ખાલી કોમેન્ટ કરજો ખડ કેવું છે. આપણે સાયરું એવું એના કરતાં થોડુંક નાનું છે પણ કૂણું ખડ છે, સારું છે, ખાઈ જાય ગમ ઘા. આ સારું ખડ એનું ઓલા કરતાં આખાઈમાં એવું છે, જોઈ લો. હજી હાલી જ આવે ગાવું, એટલી તો આવી ગઈ, હજી હાલી આવે. તો ચલો આપણે એકાદી રીલ્સ ઉતાર નાખવી, તો કન્ટિન્યુ રહીજો.